તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી નજીકથી દર્શન કરાવીએ મિત્રો. બીજું કે આવતીકાલે રાત્રે આપણે લાઈવ દર્શન નહોતા કરાવ્યા, કેમ કે વરસાદ ખૂબ સારો હતો, બહાર નીકળાય એવું પણ નહોતું, એટલા માટે આપણે દર્શન નહોતા કરાવ્યા. તો આજના લાઈવ દર્શન નજીકથી એમના દર્શન કરાવીએ અને ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. હજી ટ્રાફિક એટલું ને એટલું જ જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, તો લાઈવમાં બન્યા રહેજો, નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, મંદિરના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના આજના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના. નવા મિત્રો હોય તેમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. ટ્રાફિક પણ હજી એટલું જ છે મિત્રો. તો કાલે શાયદ 4 લાખ જેવું માણસો આવ્યું હતું મિત્રો, અને ટ્રાફિક ખૂબ જ વધારે હતું મિત્રો. તો જોઈ શકો તમે મિત્રો, શણગાર હજી આમ જ છે. આજના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં બની રહેજો. ચાલો અહીંથી સમાધિ મંદિરે જઈએ અને તે પછી ધ્યાન મંદિરે દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો અને શણગાર પણ જોઈ શકો કે ફૂલો જે છે એ ડુપ્લિકેટ નથી, ઓરિજિનલ ફૂલો છે મિત્રો. તો ચાલો ધીમે ધીમે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો આજનું કેટલું છે તે. હજી ટ્રાફિક એવું એવું જ છે મિત્રો, એટલું ને એટલું જ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, કેમ કે એટલું દૂર થોડુંક ચાલીને આવવું પડશે. તો આજના લાઈવ દર્શન સામે જોઈ શકો ગાંધી મંદિર, અહીંથી સમાધિ મંદિર. સમાધિ મંદિરમાં પણ જોરદાર શણગારેલું છે મિત્રો, સુંદર મજાનું. સંજના જોશી બાપા સીતારામ. કાલે ટ્રાફિક ખૂબ વધારે હતું. જગદીશભાઈ જયસતી ચૌહાણ બાપા સીતારામભાઈ પરિવાર સાથે દર્શન કરી રહ્યા છે. બાપા સીતારામભાઈ, જગદીશભાઈ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન સાવ નજીકથી. ટ્રાફિક પણ હજી એટલું ને એટલું જ થોડુંક જોવા મળે છે મિત્રો. કાલે ટ્રાફિક ખૂબ જ વધારે હતું અને શાયદ 4 લાખ કરતાં પણ વધારે માણસો હતું મિત્રો ટ્રાફિક. તો આજના લાઈવ દર્શન દૂરથી દર્શન કરાવીએ.
તો મિત્રો, અહીંથી જોશો તો તમને સમાધિ મંદિર ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. શૃંગાર સજેલો આખો ખૂબ જ સુંદર મજાનું શણગારેલું છે સમાધિ મંદિર. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન કરી શકો. જોઈ શકો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું અને ફૂલો ડુપ્લિકેટ નથી, ઓરિજિનલ જ છે. કે ઘણા બધા સેવકો છે, બાપાની પૂનમમાં આવે છે અને ખૂબ જ મહેનત કરે છે. બાપાની પૂનમે પણ આડ દિવસે પણ ઘણા બધા સેવકો આવે છે અને રોજની પોતાના દિવસને થોડાક ટાઈમ કાઢીને બાપાની સેવા કરવા આવે છે. જિગ્નેશભાઈ બાપા સીતારામ દરજી અંદરથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન. અને જિગ્નેશભાઈ સોરી, કેમ કે કાલે આખો દિવસ એ નેટવર્ક પ્રોબ્લેમ હતો, કેમ કે સીએમ આવવાના હતા તો ઝામર મૂકેલા હતા એટલે કોલ પણ નહોતો થતો, તો આપણે લાઈવ નહોતું કર્યું. થોડુંક લાઈવ કર્યું હતું, પરંતુ નેટવર્ક પ્રોબ્લેમના કારણે લાઈવ પણ સરખું નહોતું થતું. તેનો આપણે ઓફલાઈન વીડિયો મૂકી દીધો છે, તો જોઈ લેજો. તો અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા, ધ્યાન મંદિરના દર્શન કરાવશે નજીકથી. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના જોઈ શકો છો, સુંદર મજાના. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો, અંદર પણ બાપાના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો રોડમાં મિત્રો જોઈશો તો તમને બાપાના દર્શન થશે. રીના રાવત બાપા સીતારામ. તો વર્લ્ડની અંદર મિત્રો ધ્યાનથી જોઈશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
ખડીએ નહીં ક્યાં?
ઘણી બધી જગ્યાએ મિત્રો બાપાના દર્શન થાય છે. તો આજના લાઈવ દર્શન, નવા મિત્ર હોય તો એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન. વિઠ્ઠલભાઈ કાઝાવદરા બાપા સીતારામભાઈ, તેમને બધા આપણા વિડીયોમાં લાઈક અને કોમેન્ટ હોય જ છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બીજું એક કે અહીં ત્યાગી બાપુ પણ છે, તો તેમના પણ દર્શન કરાવે મિત્રો. ત્યાગી બાપુના જોઈ શકો છો કે ત્યાગી બાપુ છે તો અહીંયા આવેલા, તો તેમના પણ સુંદર મજાના દર્શન.
તો જોઈ શકો, કાલે રીના રાવત, કાલે મેં કીધું હતું કે કાલે ફૂલ ટ્રાફિક હતું તો નેટવર્ક પ્રોબ્લેમ હતો, એટલા માટે લાઈવ નહોતા. વાત પણ શક્ય નથી. કામિનીબેન જોશી બાપસ્તરામ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, કાલે મિત્રો એવું હતું કે ટ્રાફિક ફૂલ હતી અને નેટવર્ક પ્રોબ્લેમ હતો, તો કોલ પણ સરખો નહોતો થતો, તો નેટ કેવી રીતે ચાલે? એટલા માટે આપણે ઓફલાઈન વિડીયો મૂકી દીધો છે રીના રાવત. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ગાંધી મંદિરના પણ દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના, તો દર્શન કરાવશું મિત્રો તમને. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના મંદિરના જોઈ શકો છો. ગાંધી મંદિર આવી ગયા છે. તો ગુરુ પૂર્ણિમાનો ઓફલાઈન વિડીયો મૂકી દીધો છે મિત્રો, તમે જોઈ શકો છો. ટાઈમ હોય તો પછી જોઈ લેજો મિત્રો. આજના લાઈવ દર્શન, નવા મિત્રો હોય તેમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. બાવા બાવલજી રોડિયા બાબસ્તરામ, રીના રાવત બાબસ્તરામ, દદમા દાદા ઓફિશિયલ બાબસ્તરામ. ચાલો, તો અત્યારે પણ ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. હજી માણસો આવવાનું ચાલુ જ છે. તો આજના લાઈવ દર્શન અને તમે જોઈ શકો કે ધીમે ધીમે છે. હવે ડેકોરેશન ઉતારી રહ્યા છે, તૈયારી ચાલુ થઈ ગઈ છે ઉતારવાની, માઇક ને એવું. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના મંદિરના જોઈ શકો.
તો તારે તો ઊંચા કઈ ગીર તો નવામાં જોવો. આ બીજા વખત નો આવી ગયો.
તો મંદિરના આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ખૂબ જ સુંદર મજાના દ્રશ્ય જોઈ શકો છો મંદિરના. અને નવા મિત્રો હોય તેમને એકવાર જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ઓકે, સારું, મસ્ટ welcome ગમે ત્યારે, કેમ કે બે ત્રણ દિવસે ને બે ત્રણ દિવસે આપણા કોઈક ને કોઈક મેમ્બર આવે જ છે અને મળે જ છે મને. તો કાલે પણ ઘણા મિત્રો મળ્યા હતા, હરેશ કુવાડિયા, રમેશભાઈ રાઠોડ બાપસ્તરામ. તો ઘણા બધા દૂર દૂરથી લોકો આવે છે અને ઘણી વાર અમે મુલાકાત લઈએ છીએ.
તો ગમે ત્યારે આવી શકો છો મિત્રો. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન નવા મિત્રો આપણે જણાવવાનું કે સવારે 7:15 તો 7:20 લાઈવ કરીએ છીએ. સાંજે પણ આપણે 8:30 લાઈવ મૂકીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, ટાઈમ હોય તો જોડાઈ શકો છો લાઈવમાં. ચાલો મિત્રો, તો વિઠ્ઠલભાઈ બાપસ્તરામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે. આજના લાઈવ દર્શન સુરતથી નમસ્તે વિઠ્ઠલભાઈ, સુરતથી લાઈવ દર્શન કરી રહ્યા છે. તો બાપા સીતારામભાઈ. રીના રાવત, હું રામાનંદી છું, રામાવત. ઓકે, તો તમે પણ સાધુ મહાત્મા જ છો. તો બાપા સીતારામ તમને પણ, હર હર મહાદેવ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સાંજે 8:30 લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલા સુધી રાખીએ. આપણો દિવસ શુભ રહે મિત્રો.